જય શ્રી કૃષ્ણ. આજે વૈશાખ મહિનાના સુદ પક્ષની સપ્તમી તિથિ. આજે મા ગંગા મૈયાનું આ પૃથ્વી પર પ્રાગટ્ય થયું હતું. આથી આજના દિવસને ગંગા સપ્તમી કહેવામાં આવે છે. કહેવાય છે કે આજના દિવસે ગંગા મૈયાની પૂજા કરવાનું ખૂબ મહત્વ છે. આજે પૂરી શ્રદ્ધાથી ગંગા નદીમાં ડૂબકી લગાવવાથી મનુષ્યના તમામ પાપો નાશ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે, તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આજના દિવસે ભગીરથ ઋષિની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈને મા ગંગા ધરતી પર અવિરત થયા હતા અને ભગવાન શંકરની જટાઓમાં વિરાજમાન થયા હતા. આથી જ આજના દિવસે ગંગા મૈયાની પૂજા કરી ગંગા મૈયામાં ડૂબકી લગાવવાથી સાથે દાન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. વ્યક્તિના તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. પદ્મપુરાણમાં કહ્યું છે કે ગંગા સપ્તમીના દિવસે માતા ગંગામાં સ્નાન કરીને વિધિ વિધાનથી પૂજા કરવાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ, કીર્તિ અને સમાજમાં માન સન્માન મળે છે. દરેક પાપોમાંથી મુક્તિ મળે છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના શરીરની દરેક નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. વ્યક્તિ દરેક પ્રકારના દોષોમાંથી મુક્ત થાય છે. આથી જ આજના દિવસે ગંગામાં સ્નાન કરવાનું ખૂબ જ મહત્વ છે. જો ગંગા સ્નાન ન કરી શકાય, ગંગા નદીની પૂજા ન કરી શકાય તો ઘરમાં રહેલા ગંગા મૈયાની ફોટો કે મૂર્તિની પૂજા કરવી. જો એ પણ ન થઈ શકે તો ગંગા ઉત્પત્તિની કથા સાંભળવી, જે સાંભળવા માત્રથી જ ગંગા મૈયામાં સ્નાન કરવા જેટલું, ગંગા મૈયામાં ડૂબકી લગાવ્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આજના શુભ દિવસે આ વિડીયોમાં ગંગા મૈયાના અવતરણની સુંદર કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. શુકદેવજી બોલ્યા, હે રાજન, રોહિતની આગલી પેઢીઓમાં ક્રમશઃ હરિત, ચંપ, સુદેવ, વિજય, ભરૂક, વૃક અને બાહુક થયા. બાહુકનું રાજ્ય શત્રુઓએ લઈ લીધું, આથી એનું મૃત્યુ વનમાં થયું. ત્યારબાદ એની સ્ત્રીથી સગરનો જન્મ થયો. મહારાજ સગરે ઔર્વ મુનિના આદેશથી અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું અને યજ્ઞનો ઘોડો છૂટો મૂકી દીધો. એમના યજ્ઞના ઘોડાને ઇન્દ્રે ચોરી લીધો. એના સાહીઠ હજાર પુત્રો ઘોડા શોધતા શોધતા કપિલના આશ્રમમાં ગયા. ત્યાં એ ઘોડો બંધાયેલો જોવા મળ્યો. આથી કપિલ મુનિએ અપરાધી માનીને તેણે ઋષિનું અપમાન કર્યું અને આનાથી ક્રોધે ભરાઈને ઋષિએ એમને પોતાના નેત્રોથી અગ્નિથી ભસ્મ કરી દીધા. સગરની બીજી પત્ની કેશિનીને અસમંજન નામનો પુત્ર હતો. અસમંજનના પુત્ર અંશુમાનને પણ યજ્ઞના ઘોડાને શોધવા માટે મોકલવામાં આવ્યો. એણે કપિલના આશ્રમમાં જઈ તેમની સ્તુતિ કરી. આથી પ્રસન્ન થઈને ઋષિએ ઘોડો આપી દીધો અને કહ્યું કે તારા ભસ્મ થયેલા કાકાઓની મુક્તિ ગંગાના જળથી જ થશે, માટે તું ગંગાને પૃથ્વી પર લાવ. ઘોડો લઈને અંશુમાન પાછો આવ્યો અને યજ્ઞ સંપન્ન થયો.
અંશુમાને ગંગાજીને પૃથ્વી પર લાવવા માટે ઘણા વર્ષો સુધી તપ કર્યું, પણ ગંગાજી પ્રસન્ન થયા નહીં અને અંશુમાન સ્વર્ગે ચાલ્યા ગયા. તેમની અધૂરી ઈચ્છાને પૂરી કરવા માટે તેનો પુત્ર દિલીપ પણ મહાસમર્થવાન હતો. તેણે પણ ઘણા વર્ષો સુધી ઘોર તપ કર્યું, પરંતુ તે પણ ગંગાજીને પૃથ્વી પર લાવવામાં નિષ્ફળ રહ્યો અને સ્વર્ગે સિધાવી ગયો. ત્યાર પછી દિલીપનો પુત્ર ભગીરથે પણ ગંગાજીને પ્રસન્ન કરવા માટે ઘોર તપ કર્યું. આ રીતે ત્રણ જન્મનું તપ ભેગું થતાં આખરે ગંગાજીએ પ્રગટ થવું જ પડ્યું. ત્યારે ગંગાજીએ ભગીરથને વરદાન માંગવા કહ્યું. ત્યારે રાજાએ પ્રણામ કરીને કહ્યું કે હે મા ગંગા, તમે પૃથ્વી પર પધારી અમારા વંશજોની સદગતિ કરો. ત્યારે ગંગાજી ધીર ગંભીર અવાજે બોલ્યા, હે રાજન, હું પૃથ્વી પર આવું તો ખરી, પછી મારા વેગની ગતિથી નીચે પડવાથી હું સીધી રસાતલમાં ચાલી જાઉં, માટે મારા વેગને ઝીલનાર કોઈ જોઈએ, નહીંતર હું ધરતીને ફાડીને રસાતલમાં ચાલી જઈશ. ગંગાની વાત પણ સાચી હતી. હવે એમના વેગને રોકી પણ કોણ શકે? ભગીરથે ત્યાર પછી ભગવાન શિવનું તપ કર્યું અને તેમને પ્રસન્ન કર્યા. ભગીરથની વિનવાણીથી પ્રસન્ન થઈને શિવજી ગંગાને ઝીલવાને તૈયાર થયા. તેણે પોતાની જટાને ખોલી નાખી અને પગ જમાવીને બરાબર ઊભા રહી ગયા. ત્યારે ગંગાજીનો પ્રવાહ વેગથી શિવજીના મસ્તક પર પડ્યો અને તેની વિશાળ જટામાં અટવાઈ ગયો. ત્યાર પછી શિવજીએ ગંગાજીને બહાર નીકળવાનો રસ્તો આપ્યો. તેમની જટામાંથી ગંગાજીની એક ધારા છૂટીને અનેક દેશને પવિત્ર કરતી પૃથ્વી પર વહેવા લાગી. ગંગાની એક ધારા ભગીરથ પાછળ જવા લાગી. ભગીરથ જ્યાં પોતાના વંશજોની ભસ્મ હતી ત્યાં ધારાને લઈ ગયો અને ગંગાજીનો સ્પર્શ થતાં જ તેના પૂર્વજો મુક્ત થઈ સ્વર્ગે ગયા અને ત્રણ પેઢીનું તપ ફળીભૂત થયું. તે સ્થળ ગંગાસાગરના નામથી પ્રસિદ્ધ થયું. ગંગાજી ત્રણેય લોકમાં વહેતી હોવાથી ત્રિપથ ગામિની કહેવાય છે. પછી હિમાલય માર્ગથી પૃથ્વી પર આવી તેને અલકનંદા કહે છે અને ગંગાજીની જે ધારા પૃથ્વીની નીચે અતલ નામના પાતાળમાં વહે છે તેને ભોગવતી કહેવાય છે. ગંગાને ધરતી પર લાવનાર ભગીરથ હોવાથી ગંગાને ભગીરથી પણ કહેવાય છે. તથા વૈશાખ મહિનાના સુદ પક્ષની સપ્તમી તિથિએ યમરાજાના સહયોગી એવા ચિત્રગુપ્ત પ્રગટ થયા હતા. આથી આજના દિવસે ચિત્રગુપ્ત પ્રાગટ્ય દિવસ પણ મનાવવામાં આવે છે. ચિત્રગુપ્ત યમલોકમાં ન્યાયાલયના લેખક માનવામાં આવે છે. એકવાર જ્યારે બ્રહ્માજી ધ્યાન કરી રહ્યા હતા ત્યારે તેમના અંગથી અનેક રંગોથી વિચિત્ર લેખની માટે એક પુરુષ ઉત્પન્ન થયો. તેનું નામ ચિત્રગુપ્ત હતું. બ્રહ્માજીની કાયાથી ઉત્પન્ન થવાના કારણે તેને કાર્યસ્થ પણ કહેવામાં આવે છે.
ચિત્રગુપ્તે બ્રહ્માજીને પોતાના કાર્ય વિશે પૂછ્યું ત્યારે બ્રહ્માજીએ જણાવ્યું કે તમારું કામ યમલોકમાં મનુષ્યોના પાપ અને પુણ્યના લેખ તૈયાર કરવાનું છે. તે સમયથી જ યમલોકમાં પાપ અને પુણ્યની ગણના ચિત્રગુપ્ત કરે છે. કહેવાય છે કે આજના દિવસે ચિત્રગુપ્તની પૂજા કરવામાં આવે છે તથા ચિત્રગુપ્ત ભગવાનની કથા સાંભળવા માત્રથી જ મનુષ્યના અનેક જન્મોના પાપ નષ્ટ થાય છે, પુણ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી ગંગા અવતરણની સુંદર કથા, જે આજના દિવસે સાંભળવાનો મહિમા છે. મિત્રો, ગંગા નદીને આપણા હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર નદી કહેવામાં આવી છે, કારણ કે તેનું પાણી અંતિમ સમયે મનુષ્યને જો પીવડાવવામાં આવે તો તેના ઘોર પાપનો નાશ થાય છે, તે નરકમાં નથી જતો અને તેની સદગતિ થાય છે. જીવતો મનુષ્ય ગંગા સ્નાન કરે તો તેના પાપ કર્મ ધોવાઈ જાય છે અને મર્યા પછી તેની સદગતિ થાય છે, કારણ કે ગંગા નદીનું અવતરણ સાક્ષાત ભગવાન શિવની જટામાંથી પૃથ્વી પર થયેલું છે. આથી જ ગંગાનું પાણી અતિ પવિત્ર છે અને તે ક્યારેય બગડતું નથી. કહેવાય છે કે ગંગાનું પાણી જે સ્થાનમાં હોય છે ત્યાં હંમેશા સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ગંગાજળ એ અત્યંત પ્રભાવશાળી જળ છે. આપણા હિન્દુ ધર્મમાં ગંગા નદીને માતાનો દરજ્જો પ્રાપ્ત થયો છે. ભારતની પવિત્ર નદીઓમાં ગંગા નદી એક પવિત્ર નદી છે. ગંગા નદીમાં સ્નાન કરવાથી મનુષ્યના બધા જ પાપ ધોવાઈ જાય છે. કહેવાય છે કે ગંગાજળના સ્પર્શ માત્રથી જ વ્યક્તિને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં કહ્યું છે કે જે કોઈ વ્યક્તિના ઘરમાં હંમેશા અણબનાવ કે કલેશ રહેતો હોય તો તેમણે પોતાના ઘરમાં ગંગાજળ રાખવું અને હંમેશા નિત્ય ગંગાજળનો છંટકાવ કરવો. આમ કરવાથી ઘરમાં કલેશ દૂર થશે, નકારાત્મકતા દૂર થશે અને ઘરમાં સકારાત્મકતાનો પ્રવેશ થશે. જે કોઈ વ્યક્તિ ગ્રહદોષથી પીડાતું હોય તો તેમણે દર સોમવારે ભગવાન શિવની પૂજા કર્યા બાદ તેમનો ગંગાજળથી અભિષેક કરવો જોઈએ. આમ કરવાથી તેની ગ્રહદોષ પીડા દૂર થશે. તથા જેના ઘરમાં નાના બાળકો છે અને બાળકોને વારંવાર નજર લાગી રહી હોય તો તે બાળક પર ગંગાજળનો છંટકાવ કરવો. આ ઉપાયથી નજરદોષ દૂર થશે. તો મિત્રો, આ હતું ગંગા સપ્તમીનું મહાત્મ્ય, આજના દિવસે કરવામાં આવતા ઉપાયો અને ગંગા અવતરણની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ગંગા મૈયા જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.